મોર્નિંગ ફ્રેન્ડ્સ, Tejal's Kitchenમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે છોલે ભટુરે બનાવવાના છે. તો સૌપ્રથમ આપણે ભટુરેનો લોટ બાંધીને રેડી કરીશું. તો મેં અહીં ત્રણસો ગ્રામ મેંદો લીધો છે અને સો ગ્રામ જેટલો મેં સોજી લીધો છે, જે મોટો રવો આવે એ લીધો છે. તો તેને આપણે એડ કરી દઈશું. સ્વાદ અનુસાર આપણે મીઠું એડ કરીશું અને એક ચમચી જેટલી દળેલી ખાંડ એડ કરીશું અને એક ચોથાઈ કપ જેટલો બેકિંગ પાવડર લઈશું. તો તમે અહીં બેકિંગ પાવડરની જગ્યાએ ઈસ્ટનો ઉપયોગ પણ કરી શકો છો. અને થોડું ઓઇલ એડ કરીશું. તો હવે બધું જ સરસ મિક્સ કરી અને એક નોર્મલ પરાઠા જેવો આપણે લોટ બાંધીને રેડી કરીશું. તો થોડું થોડું પાણી લેતા જઈ અને આપણે એક લોટ બાંધી લઈશું. તો મને હજુ પાણીની જરૂર પડશે. મેં એક ઓલરેડી એક કપ પાણીનો ઉપયોગ કરી લીધો છે. તો હવે પાછું થોડું થોડું પાણી એડ કરીને એક લોટ બાંધી લઈશું. અને પહેલાં હું દહીં એડ કરવાનું ભૂલી ગઈ હતી, એટલે હવે દહીં એડ કરું છું. તો બે ચમચી જેટલું દહીં એડ કરવાનું છે. તો દહીંથી ભટુરામાં સરસ જાડી પડશે અને સરસ ફૂલશે, જેથી કરીને દહીં એડ કરવું ખૂબ જ જરૂરી છે. એટલે સૌથી પહેલાં તમારે દહીં એડ કરવાનું છે. તો જોઈ શકો છો, આપણો લોટ બંધાઈ ગયો છે. તો આપણે આવી રીતે લોટને બાંધી લેવાનો છે. તો હવે થોડુંક ઓઇલ નાખીને આપણે લોટને કેળવી લઈએ. તો હવે લોટને ઢાંકીને આપણે એક કિચન ટોવેલથી ઢાંકી અને આપણે અડધો કલાક કે કલાક કે તમારી પાસે જેટલો ટાઈમ હોય, ત્રણથી આમ તો ત્રણથી ચાર કલાક સુધીનો ટાઈમ હોય છે કે એને ઢાંકીને રાખવાનો હોય છે. પણ તમારી પાસે જો અડધો કલાક કે કલાક હોય તો પણ તમે ઢાંકીને રાખી શકો છો અને પછી ભટુરે બનાવી શકો છો. તો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. તો એને આપણે અડધો કલાક કે કલાક માટે રેસ્ટ આપીશું. તો આટલો લોટ બાંધવામાં મને બે કપમાં બેથી ત્રણ ચમચી જેટલું જ પાણી બચ્યું છે. તો લોટ આપણે ઢાંકીને મૂકી દઈશું. જ્યાં સુધી આપણા ભટુરીનો લોટ રેડી થાય છે કે ભટુરીના લોટને રેસ્ટ આપે છે, ત્યાં સુધી આપણે ચણાનું રેડી કરીશું. તો મેં સૌપ્રથમ એક લાલ મરચું એડ કર્યું છે, તમાલપત્ર એડ કર્યું છે, એક તજ અને ધાણા અને લવિંગ અને મરી એડ કર્યા છે. તો આખા ધાણા એડ કરવા ખૂબ જ જરૂરી છે. તો હવે આપણે ડુંગળી એડ કરીશું. તો ડુંગળી મેં બે લીધી છે મીડિયમ સાઇઝની. તો આ રીતની મેં રફલી એને ચોપ કરી લીધી છે. તો ડુંગળી થોડી મીડિયમ લાલ કલરની થાય ત્યાં સુધી એને સાંતળીશું. તો મેં અહીં જાવિંત્રી પણ એડ કરી છે અને એક મોટી એલાયચી પણ એડ કરી છે. તો ધીમા તાપે આને થોડી લાલ કલરની થવા દઈશું. ડુંગળી બ્રાઉન કલરની થઈ ગઈ છે અને છૂટી પડી ગઈ છે. તો હવે આ ટાઈમે આપણે ટામેટાં એડ કરીશું. તો મેં અહીં બે ટામેટાં લીધા છે, એક ઇંચ જેટલો આદુનો ટુકડો, લસણની બે ત્રણ કળી અને લીલા મરચાં એડ કર્યા છે બે. તો તમે તીખું કેટલું ખાશો એ પ્રમાણે તમે મરચાં એડ કરી શકો છો. અને બેથી અને પાંચથી છ જેટલા મેં પલાળેલા કાજુ છે, તો હું તે પણ એડ કરું છું. તો તમે ચાહો તો મગજતરી પણ એડ કરી શકો છો. તો હવે બધું સરસ રીતે ટામેટાં એકદમ ગળી જાય ત્યાં સુધી એને પકવી લઈશું. તો જોઈ શકો છો, આપણા ટામેટાં એકદમ સરસ મેશ થઈ ગયા છે. તમે આમ કરો તો એકદમ સોફ્ટ થઈ ગયા છે. તો એક કે બે મિનિટમાં આપણે ગેસ બંધ કરી દઈશું અને બધું ઠંડુ થાય એટલે એને ગ્રાઇન્ડ કરીને એક પેસ્ટ બનાવી લઈશું. તો હવે આપણે છોલે બનાવી લઈશું. ગ્રેવીને પણ પીસી લીધી છે અને ઓઇલ પણ ગરમ કરવા મૂક્યું છે. તો ચપટી જેટલું જીરું એડ કરીશું. જીરું થોડું બ્રાઉન થાય એટલે આપણે જે બનાવેલી છે મસાલાની પેસ્ટ, એ પેસ્ટને એડ કરી દઈશું અને થોડું બટર પણ એડ કરીશું, જેથી કરીને એકદમ સરસ પેસ્ટ આવે. તો આપણું જીરું બ્રાઉન થઈ ગયું છે. તો અહીં આપણે જે પેસ્ટ બનાવી હતી એ પેસ્ટ એડ કરી દઈશું. તો બધી જ પેસ્ટ આપણે એડ કરી દેવાની છે અને હવે આપણે એને સરસ રીતે મિક્સ કરીશું. તો જોઈ શકો છો, આપણે બધી જ પેસ્ટ એડ કરી દીધી છે. તો આપણે એ પેસ્ટમાંથી ઓઇલ છૂટે ત્યાં સુધી એને પકાવવાની છે. તો ત્યાં સુધી આપણે મસાલા કરી લઈશું. તો મસાલામાં આપણે ધાણા જીરું પાવડર, હળદર પાવડર, ધાણા જીરું પાવડર, હળદર પાવડર અને કાશ્મીરી લાલ મરચું પાવડર લેવાનો છે, જેથી કરીને સબ્જીનો કલર અને ટેસ્ટ એકદમ સરસ લાગે. અને સ્વાદ અનુસાર મીઠું પણ એડ કરી દઈશું. તો હવે બધું સરસ મિક્સ કરી દઈશું. અને આ ટાઈમે ગ્રેવીને આપણે કન્ટિન્યુ હલાવતા રહેવાનું છે, નહીં તો એમાંથી જે છાંટા ઉડે છે તે બહાર પણ ઉડે છે અને આપણને પણ લાગી જાય છે. તો કન્ટિન્યુ હલાવતા રહેવાથી છાંટા ઉડતા નથી. તો તમે જોઈ શકો છો, ગ્રેવીનો કલર એકદમ સરસ આવી ગયો છે. તો હવે તમે જોઈ શકો છો, આપણી ગ્રેવીમાંથી ઓઇલ છૂટું પડી ગયું છે. તો હવે આપણે જે ચણા બોઇલ કર્યા હતા, તો ચણાને મેં ત્રણથી ચાર કલાક સુધી પલાળી અને કુકરમાં ચાર વિસલ વગાડી દીધી હતી અને પાણી સાથે જ આપણે એને એડ કરવાના છે, કેમ કે મેં ધોઈને ચણા બાફ્યા હતા. તો હવે તમારે કેટલી ગ્રેવી કરવી છે એના પર તમારે પાણી એડ કરવાનું રહેશે.
તો હવે મેં અહીં કસૂરી મેથી એડ કરી છે અને કિચન કિંગ મસાલો એકાદ ચમચી જેટલો એડ કરીશું અને એક ચમચી જેટલો છોલે મસાલો એડ કરીશું. તો છોલે મસાલો એડ કરીશું એટલે આપણે આમચૂર પાવડર કે કંઈ પણ એડ કરવાની જરૂર રહેતી નથી, ઓલરેડી એમાં બધું એડ જ હોય છે. અને ધાણા પણ એડ કર્યા છે. તો હવે બધું સરસ મિક્સ કરી લઈશું અને જો ગળપણ ખાતા હોય તો થોડી સુગર પણ એડ કરીશું અને તમે સુગર સ્કીપ પણ કરી શકો છો. તો જોઈ શકો છો, આપણા છોલે એકદમ સરસ રેડી થઈ ગયા છે. તો હવે ઉપરથી આપણે થોડી ક્રીમ એડ કરીશું. તો મેં અહીં ઘરની જ મલાઈનો ઉપયોગ કરી કર્યો છે, તમે ચાહો તો રેડીમેડ મલાઈનો ઉપયોગ પણ કરી શકો છો. તો બધું સારી રીતે મિક્સ કરી લઈશું તો આપણા છોલે રેડી છે. તો હવે આપણે ભટુરે બનાવી લઈશું. તો ભટુરેનો લોટ આપણો એકદમ સરસ સેટ થઈ ગયો છે, તો એકવાર સહેજ કેળવી લઈશું. તો હવે આપણે મીડિયમ સાઇઝના લુવા કરીને ભટુરાને વણી લઈશું. તો મીડિયમ સાઇઝના લુવા બનાવીને આપણે ભટુરાને વણી લઈશું. તો ભટુરો તમારે તમારા શેપ પ્રમાણે તમે લંબગોળ કે ગોળ વણી શકો છો. તો મેં ભટુરું રાઉન્ડ શેપમાં અને આટલી થિકનેસ સાથે વણ્યું છે, તો તમે જાડું પાતળું રાખી શકો છો. તો હવે મેં અહીં ઓઇલ પણ ગરમ કરવા મૂક્યું છે. તો ઓઇલ એકદમ ફૂલ ફ્લેમ પર જ રાખવાનું છે. તો ભટુરું જ્યારે પણ આપણે તળીએ ત્યારે એને ફૂલ ફ્લેમ પર જ તળવાનું છે, નહીં તો એ ફૂલે નહીં. તો હવે આપણે ભટુરાને એડ કરી દઈશું. અને એક ચમચાની હેલ્પથી એને આપણે પ્રેસ કરતા જઈશું. અને ભટુરાને બીજી સાઈડ પણ આપણે પલટાવી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણું ભટુરું એકદમ સરસ બન્યું છે. તો જોઈ શકો છો. તો હવે આપણે ભટુરાને તળી લઈશું. તો બીજું ભટુરું પણ મેં વણી લીધું છે, તો હવે આપણે એને પણ તળી લઈશું. તો જોઈ શકો છો તેલનું ટેમ્પરેચર. તો હવે આપણે ભટુરાને અંદર એડ કરી દઈશું અને એડ કરીને એને પ્રેસ કરતું જવાનું છે. તો બધા જ ભટુરાને આપણે આવી રીતે તળી લેવાના છે. તો રેડી છે આપણી છોલે ભટુરે થાળી. તો તમે એને લંચમાં, ડિનરમાં પણ બનાવી શકો છો કે ટિફિનમાં પણ બનાવી શકો છો. તો તમને મારી રેસીપી સારી લાગી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મળીશું નવા એક યુનિક યુનિક વીડિયો સાથે. Thank you.